નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. માન્યતાઓ અનુસાર તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ ઉપરાંત તેને દેવી લક્ષ્મીનો વાસ પણ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ અને નકારાત્મકતા દૂર રહે છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેને જો તુલસી પાસે રાખવામાં આવે તો વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તુલસી પાસે કચરો ન નાખવો. તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર છે, તેથી તેની આસપાસ ક્યારેય ગંદકી ન હોવી જોઈએ. જેમ જ તુલસી પાસે ડસ્ટબિન ન રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે. તુલસી પાસે ચંપલ ન રાખો. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તુલસી પાસે ક્યારેય ચંપલ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે તુલસી પાસે ચંપલ રાખવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. શિવલિંગને તુલસીમાં કેમ ન રાખવું જોઈએ? શિવલિંગને ક્યારેય તુલસીના વાસણમાં ન રાખવું જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર તુલસીનું તેના પાછલા જન્મમાં નામ વૃંદા હતું, જે જેલંધર નામના રાક્ષસની પત્ની હતી. આ રાક્ષસનો ભગવાન શિવ નાશ કર્યો હતો. આ કારણે શિવલિંગને તુલસીથી દૂર રાખવામાં આવે છે. તુલસી પાસે સાવરણી ન રાખવી. તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે, જ્યારે સાવરણીનો ઉપયોગ સફાઈ માટે કરવામાં આવે છે. તેથી ભૂલથી પણ તુલસી પાસે સાવરણી ન રાખવી જોઈએ. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. કાંટાવાળા છોડને તુલસીથી દૂર રાખવામાં ઘરમાં કાંટાવાળા છોડ ન લગાવવા જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મક અસર થવા લાગે છે. તેથી કાંટાવાળા છોડને તુલસીથી દૂર રાખવા જોઈએ.